તો દા કાકા જવા નીકળ્યા છે વૈષ્ણવદેવી. તમારું બે હજાર પચીસ કેવું?
સરસ.
સરસ ગયું?
સરસ ગયું.
બે હજાર પચીસમાં પિન્સુ આવ્યો છે. આવી ગયા છે મહેમાન.
બતાવ્યા કરતા હતા, કઈ ચેલેન્જ આપતા હતા, બ્લોગમાં જોયું. કેમ છો? કેમ છો? જય શ્રી કૃષ્ણ.
તો ગાઈસ, કાકા છે ને વૈષ્ણવદેવી જાય છે તો પેકિંગ ચાલુ છે.
જો, પેકિંગ ચાલુ છે.
કાકા, રિદ્ધિબેન પેકિંગ કરી આપે છે. થઈ ગયું?
શું કહેવાય પેલું, શુભકામના.
કેટલા વાગે નીકળવાના છો?
કાલે સવારમાં બાર વાગે બપોરે.
તમારી યાત્રા
જય માતાજી.
સફળ રે.
સફળ રહે. હેપી જર્ની.
જય માતાજી.
જય માતાજી. રિદ્ધિબેન
હું જઉં છું.
એ સારું. સવારે જશે ત્યારે બતાવશું કાલે. અત્યારે ખાલી પેકિંગ ચાલે છે. માડી છે, માડી.
હા, બેઠા છીએ શાંતિથી.
સારું તા.
છોકરા તીરથ કરવા જાય છે.
હમ
બહુ સારું કામ કરે છે.
તો કાકા કાલે વૈષ્ણવદેવી જવા નીકળશે ત્યારે અમે તમને બતાવશું. ને પિન્સુ આવી ગયો છે પેલી બાજુ પર. પિન્સુ ટાટા. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને સવાર થઈ ગઈ છે અને હું છે ને ચા ને નાસ્તો બનાવું છું. પિન્સુના પપ્પાને વહેલા જવાનું છે આજે, કામથી બહાર જવાનું છે એટલે. અને જુઓ, પિન્સુએ ગબડામ ગબડી મોડી છે. આની ગુડ મોર્નિંગ થયેલી જ રહેશે. રાત્રે બી ગુડ મોર્નિંગ જ હોય છે ને ગુડ નાઇટ થતી જ નહીં. જુઓ, છોકરી એવું જ કરે છે. ગાઈસ, તો સાડા અગિયાર થઈ ગયા છે અને હું કપડાં ધોવા જાઉં છું. અને પિન્સુ હજુ ઊંઘે છે એટલે ફટાફટ કપડાં ધોઈ કાઢું. માડી પિન્સુને હાલી કરાવે છે અને પિન્સુ માટે ખાવાનું બને છે અને અમારું ખાવાનું બની ગયું છે. હવે હું કપડાં ધોવા જઈશ અને કાકા ફરવા જવાના છે એટલે આ લોકો નાસ્તો બનાવે છે. મને પાણી ના આવ્યું મોટરમાં, મોટર ચાલુ કરીને આવી પણ ફેરવવા જવું પડશે અમારે. મોટર બંધ કરી દઉં.
પાણી તો આગળ જતું હતું, કોક ફેરવી નાખ્યો છે મેં. ચાલુ કરીશ. મમ્મી સ્કૂલમાં ગયા છે, પિન્સુ ઊંઘ્યો છે આજે, તે સુધી કામ પતાવી દઉં. છે દાદા જવા નીકળ્યા છે. જય શ્રી કૃષ્ણ દાદા કે પિન્સુ.
જય શ્રી કૃષ્ણ.
એ તો દા કાકા જવા નીકળ્યા છે વૈષ્ણવ દેવી.
લે.
એક જ સાયકલ લીધું.
સારું સારું કે પિન્સુ જય છે ભાઈ. અને ચાચુ મૂકવા જાય છે કે.
ચંપલ વગર ઊભા રહો પેલા આવું પછી એમ કરી.
હેપી જર્ની, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એ દાદા જાય છે. અરે જતેલા પણ રહી ગયા, જગ્યા ન થઈ એટલે
એમની જગ્યા ના.
જગ્યા ન થઈ એટલે ચાચી રહી ગયા કે ચાચીને ના લઈ ગયા કે. હેલો ગાઈસ, તો વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને અમારા ઘરે છે ને મહેમાન આવે છે. ઉધર દૂર છે એટલે આવતા મોડું થશે હવે કે પિન્સુ.
હા,
અને માડી બેઠ્યા છે અહીંયા બહાર.
વડા આવે પપ્પો.
અને બધી ચકલીઓ કઈ ગઈ પિન્સુ? ઉડી ગઈ બધી ચકલી.
ચકલી બધી ઉડી ગઈ.
જોજો ઘર ખાલી થઈ ગઈ ચકલીનું ભાઈ.
ઘેર આવો, ઘેર આવવાનો ખરો.
હે
એવો ખાધા ખાઈને આવે.
આવશે આવડે, આવી જશે ઘેર, આવી જશે.
ખાઈને કોણ આવે?
એ
કોણ ખાઈને આવે?
કોણ?
એ તમે નથી કરે કે ખાવાના
એ તો મહેમાન આવે છે, એ
યા મહેમાન.
આવડે આવશે તા બતાવશું,
હા હા,
વ્લોગમાં બતાવશું કે કે એવું નહીં આવડે કે
હારું તો બતાવજો. ની ક્યાં હતા.
થોડી કરીને બતાવીએ અમે કે. ગાઈસ, આજે બે હજાર પચીસનો છેલ્લો દિવસ છે. તમને કેવું લાગે છે?
બહુ સરસ લાગે છે.
તમારું બે હજાર પચીસ કેવું ગયું?
બહુ જ સારું ગયું છે.
બહુ જ સારું ગયું છે. તમારું?
સારું જ ગયું.
બધા સારા જ ગયા છે કે આ સારું ગયું છે?
હમ. સારું ના સારું, બધા જેવા જ ગયા છે, કશું નવું નહીં ગયું.
સારું ગયું છે.
સારું ગયું, પણ બે હજાર છવ્વીસ એનાથી સારું જાય એવું ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
ઓ સાંભળી, ગાઈસ, તો હવે આપણે માડીને પૂછીએ. માડી, તમારું બે હજાર પચીસ કેવું?
હા, સરસ.
સરસ ગયું?
સરસ ગયું.
સારું.
શાંતિ છે.
આજે બે હજાર પચીસનો છેલ્લો દિવસ છે.
છેલ્લો, હા, હવે બેસતું વરસ કાલથી.
હા. હા,
સારું છે.
સારું ગયું ને?
સારું ગયું.
સારું. તા મમ્મી, તમારું બે હજાર પચીસ કેવું ગયું?
બહુ સારું.
બહુ સારું. હજુ ગયું નહીં, આજે છેલ્લો દિવસ છે.
હવે બાર વાગે, બાર વાગ્યા સુધી છે, બાર વાગ્યા સુધી જોવાનું રહ્યું.
છે. હા,
હજુ શું થાય છે?
ના, સરસ છે. ભગવાનનો પ્રતાપ સરસ જ છે. તબિયત
અત્યારે સારું ગયું. હવે કેટલા કલાક
ઘણું સારું ગયું.
બે હજાર પચીસમાં પિન્સુ આવ્યો છે.
હા, પિંચુ આવ્યો છે.
બે હજાર પચીસમાં અમારા ઘેર પિન્સુ આવ્યો છે.
પિન્સુ લોટી આવ્યો, લોટી બોય અમારે.
નોટીભાઈ સુઈ રહ્યો છે પણ.
એને પૂછે એને કેવું લાગ્યું ગઈ?
હે, એ આપણે સુઈ રહ્યો છે.
એને આ પછી આ લોકો જોડે કેવું લાગ્યું ગયું એમ પૂછી જો. ઓ મમ કઈ કે
मेरे को बहुत मजा आया.
અમારે તો બે નવી બાયડીઓ આવી ગઈઓ છે અને છોકરાને ઘેરે છોકરો આવી ગયો છે.
એ હું તો બે હજાર ત્રેવીસમાં આવેલી પણ.
હા, પણ એ તો અને મારા પિંચુ આવી ગયો છે અને રમાડીએ છીએ શાંતિથી.
હા,
બહુ સારું વરસ, બહુ સારું છે.
બહુ સારું વરસ ગયું તમારે.
ભગવાન
હા,
ભગવાનની મહેરબાની, બહુ સારું છે.
બે હજાર છવ્વીસ એનાથી વધારે સારું હશે, હે ને?
હા, હજુ એવી આશા રાખીએ છીએ કે ભગવાન સારું દાવા દે છે.
સારું
હવે તો એમને ખબર, આપણને ખબર નહીં, પણ આપણે તો એવી આશા રાખીએ.
સારું. જો ગાઈસ, મહેમાન આવી ગયા છે. હે,
લાઈટ કરો તમારું લઈ લેજો.
ચાલશે, લાવો.
હા, ચાલો.
ચલો ચલો.
રડો રડો.
કઈ કઈ ચલો. કેમ છો માસી?
હા, આવી ગયા છે મહેમાન.
ના, કઈ કઈ.
કેમ છો?
કેમ છો દાદા?
હું કેવું, કાલે ટ્રીક બતાવ્યા કરતા હતા, કઈ ચેલેન્જ આપતા હતા, બ્લોગમાં જોયું. કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
કેમ છો? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બા, કેમ છો?
હા, જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તબિયત સારી છે ને?
બહુ સારી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો દાદા? કેમ છો માસી? તબિયત સારી? સારી સારી.